થોડાક સમય માટેનો ગુસ્સો લોકોને એટલો હેવાન બનાવી દે છે કે લોકો સામેવાળાની હત્યા કરવામાં પણ વિચારતા નથી. જોકે અવારનવાર ગુજરાતમાં આ પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે, જેમાં જૂની અદાવત, અંગત અદાવત તેમજ મનદુખ રાખીને હત્યાની ઘટનાઓને અંજામ આપવામાં આવી રહ્યું છે, જેના કારણે મૃતકના પરિવારનો માળો પણ વિખેરાતો હોય છે અને સાથે જ જે હત્યા કરનાર આરોપી છે તેના પરિવારનો પણ માળો વિખેરાય છે. પરંતુ આ ઘટના અવારનવાર બનતી હોવાના પગલે ફરી એકવાર પ્રેમ સંબંધમાં યુવકની કરુણ હત્યા નિપજાવવામાં આવી હોવાની ઘટના છે તે Arvalli જિલ્લાના Bhiloda તાલુકાના જેતપુર ગામમાંથી સામે આવી છે. તો સમગ્ર ઘટના છે અને કેવી રીતે આખી ઘટનાને અંજામ આપવામાં આવ્યો તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં દર દિવસે અલગ અલગ જિલ્લાઓમાંથી હત્યાની ઘટનાઓ સામે આવી રહી છે, જેમાં માણસ એટલો ક્રૂર બનતો જઈ રહ્યો છે. થોડાક સમય માટેનો ગુસ્સો માણસને એટલો હેવાન બનાવી દે છે કે તે સામેવાળાને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકીને હત્યા નિપજાવી દે છે અને સામે મૃતકના પરિવારનો તો માળો વિખેરાય છે, પરંતુ જે આરોપી છે તેને પણ જેલ જવાનો વારો આવતો હોય છે. ત્યારે ફરી એકવાર આ જ પ્રકારની ઘટના છે તે Arvalli જિલ્લાના Bhiloda તાલુકાના જેતપુર ગામમાંથી સામે આવી છે, જેમાં પ્રેમ સંબંધમાં યુવકની તીક્ષ્ણ હત્યારના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવતા સમગ્ર ગામમાં ખળભળાહટ મચી ગયો છે. ઘટનાની વિગતે વાત કરીએ તો જેતપુર ગામમાં રહેતા મૃતક સંજય ગામિત, જે થોડાક સમય અગાઉ જેતપુર ગામના જે આરોપી છે આશીષ ગામિત તેના ભાભી સાથે સંપર્કમાં આવ્યા હતા અને ત્યારબાદ તેના મૃતક અને જે આરોપી છે તેના ભાભી વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો. જો કે આ બાબતની જાણ આરોપી આશીષ ગામિતને થતાં તેણે આ બાબતની દાજ રાખી હતી ને આ જ ઘટનાની દાજ રાખીને બંદૂક રાખીને આશીષે સંજય ગામિતને તીક્ષ્ણ હત્યાના ઘા ઝીંકીને હત્યા નિપજાવી હતી. આ ઘટનાના પગલે સમગ્ર ગામમાં ખળભળાહટ મચી ગયો હતો. ઘટનાની જાણ સ્થાનિક પોલીસને કરવામાં આવતા પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. જોકે હાલ આરોપી આશીષ ગામિત છે તે ફરાર છે અને તેને પકડવા માટે Arvalli પોલીસની ટીમ કામે લાગી છે. પરંતુ આ પ્રકારે તીક્ષ્ણ હત્યાના ઘા ઝીંકીને હત્યા નિપજાવવામાં આવતા આજુબાજુના જે વિસ્તારના લોકો છે તેમનામાં પણ ભયનો માહોલ સર્જાયો છે. આ ઘટનાને લઈને એએસપી સંજય કુમાર દ્વારા શું માહિતી આપવામાં આવી છે તે સાંભળી લો.
ગઈકાલે એટલે કે એકત્રીસ સાત ચોવીસના કલાક એકવીસ ત્રીસ વાગ્યે Bhiloda નું જેતપુર ગામ છે, ત્યાં ફરિયાદી છે લક્ષ્મણભાઈ દેવજીભાઈ ગામેતી, એના દીકરા જે સંજયભાઈ લક્ષ્મણભાઈ ગામેતીનું આરોપી આશીષભાઈ શાંતિલાલ ગામેતીએ કાલે મર્ડર કરેલું છે એવી જાણ થઈ અને આજે એની એફઆઈઆર દાખલ થઈ છે. એમાં જે ઇસ્યુ છે એવો છે કે જે આરોપી છે એનો ફરિયાદી છે એમના વહુ છે સ્નેહબાળા, એમની સાથે પ્રેમ સંબંધ હોય અને એની જ અદાવત રાખી અને આ ખૂન છે એ એમણે કરેલું છે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. એમની જે આરોપી છે એ એની શોધખોળ ચાલુ છે અને અમારી ટીમો પણ એની પાછળ અત્યારે લાગેલી છે.
સર, ખૂન કઈ રીતના કરવામાં આવ્યું છે એનું? કયા
ખૂન છે એ અત્યારે એવું પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગે છે કે તીક્ષ્ણ હથિયારો દ્વારા એને માથામાં ગંભીર ઈજાઓ કરી અને કરવામાં આવેલું છે.
આ હતા Arvalli જિલ્લાના એએસપી સંજય કુમાર. તેમના દ્વારા જે સમગ્ર માહિતી આપવામાં આવી છે, જેમાં મૃતક અને આરોપીના ભાભી વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો અને આ બાબતની દાજ રાખીને આરોપી દ્વારા મૃતક ઉપર તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકીને હત્યા નિપજાવવામાં આવી હતી. આ ઘટનાથી લોહી લુહાણ હાલતમાં જે મૃતક છે તેમનો મૃતદેહ મળી આવ્યો હતો અને આ ઘટનાની જાણ જ્યારે સ્થાનિક પોલીસને થઈ તો પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે નજીકની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. હાલ આ ઘટનાને લઈને Arvalli પોલીસે હત્યા અંગેનો ગુનો નોંધીને આરોપી આશીષ ગામિતને પકડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.